આ મંદિરમાં આવેલા છે સ્વર્ગના દરવાજા. સ્વયં પાંડવોએ પાણીની વચોવચ બનાવ્યું હતું આ મંદિર. હિમાચલ પ્રદેશમાં અનેક મંદિરો આવેલા છે. હિમાચલ પ્રદેશને દેવભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે જે મંદિર વિશે ચર્ચા કરીશું એ મંદિર કાંગડા જિલ્લાના જ્વાલીથી 10 કિમી દૂર આવેલું છે. આ એક અનોખું મંદિર છે. આ મંદિર એક વર્ષમાં 8 મહિના પાણીમાં ડૂબેલું રહે છે અને માત્ર 4 મહિના માટે જ ભક્તો પૂજા પાઠ અને દર્શન કરી શકે છે. તેથી જ આ મંદિરને એક અનોખું મંદિર કહેવાય છે. આજે આપને આ મંદિરના ઇતિહાસ વિશે જણાવીશું. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ મંદિરમાં સ્વર્ગની સીડી છે. આ વાત માનવામાં આવે તેવી નથી, પણ આ વાત સત્ય છે. bathu ki ladi મંદિરના નામથી આ મંદિરને ઓળખવામાં આવે છે. આ મંદિરની ટોચ પિરામિડ જેવી દેખાય છે. કેન્દ્ર સરકાર દ્વારા આસપાસનો વિસ્તાર પ્રવાસી પક્ષીઓના આશ્રય સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અહીં જળ પ્લાવિત એટલે કે પાણી ભરાયેલું રહે છે. bathu ki ladi મંદિરના દર્શન માટે શ્રદ્ધાળુઓ એપ્રિલ મહિનાથી આવે છે. નાના મોટા 8 મંદિરોની હારમાળા હોવાથી સ્થાનિક બોલીમાં મંદિરને bathu ki ladi કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે આ મંદિરમાં ભગવાન વિષ્ણુ, શેષનાગ અને મુખ્ય મંદિર ભગવાન શિવનું છે. ત્યારે ત્યાંના કેટલાક સ્થાનિક લોકો સમગ્ર મંદિરને ભગવાન વિષ્ણુનું ગણાવે છે. અહીં મંદિરના પથ્થરો પર શેષનાગ, ભગવાન વિષ્ણુ અને દેવી દેવતાઓની કલાકૃતિઓ પણ કોતરવામાં આવે છે. આ મંદિરની સ્થાપના છઠ્ઠી સદીમાં ગુલેરિયા શાસન દરમિયાન કરવામાં આવી હતી. આ મંદિરો સાથેની કિંવદંતીઓ ઇતિહાસ કરતા પણ વધારે પ્રખ્યાત છે. લોકોનું માનવું છે કે પાંડવોએ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન શિવલિંગની સ્થાપના કરી હતી, તેવું ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે. આ મંદિરમાં સ્વર્ગની સીડી છે, જ્યાંથી પાંડવોએ સ્વર્ગ જવાનું હતું. સ્વર્ગની સીડી તૈયાર કરવા માટે 6 મહિના લાગે તેમ હતા, પણ સ્વર્ગ રોહણા માટે માત્ર એક જ રાતમાં તૈયાર કરવાની હતી. પાંડવોએ આ સીડી તૈયાર કરવા માટે શ્રી કૃષ્ણએ મદદ કરી હતી. આ સીડીઓની લોકો પૂજા કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.